નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
વડાપ્રધાન narendra modi આજે પોસ્ટ બજેટ સાથે જોડાયેલા અલગ અલગ ત્રણ વેબિનારમાં વીડિયો કોન્ફરન્સ દ્વારા સામેલ થશે. મહારાષ્ટ્રમાં મુખ્યપ્રધાન દેવેન્દ્ર ફડણવીસ આજે કેબિનેટ પ્રધાન અને નાયબ મુખ્યપ્રધાન અજિત પવારના ખાસ માનવામાં આવતા ધનંજય મુંડેનું રાજીનામું માંગી શકે તેવી સૂત્રોએ માહિતી આપી. હિમાચલ પ્રદેશના મનાલીમાં ભારે હિમવર્ષા, હિમાચલમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા 8 માર્ચ સુધી સ્થગિત કરવામાં આવી. આજે મુખ્યમંત્રીના નિવાસસ્થાને ભાજપની પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક, સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં મેયર અને ડેપ્યુટી મેયર સહિતના હોદ્દેદારોની વરણી અંગે ચર્ચા થશે. 5 માર્ચે રાજ્યની ભાજપે જીતેલી તમામ સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવશે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે યુક્રેનને આપવામાં આવતી લશ્કરી સહાય સ્થગિત કરી. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે જાહેરાત કરી, આજથી કેનેડા અને મેક્સિકો પર 25% ટેરિફ લગાવવામાં આવશે. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું, ટેરિફમાં લાગુ કરવામાં આવેલા વિલંબની કોઈ શક્યતા નથી. vadodra ની એમએસ યુનિવર્સિટીની Faculty of Family and Community Science સેન્ટરમાં સાયબર અવેરનેસ સેમિનાર યોજાયો. ઓસ્કર એવોર્ડ સમારોહમાં 23 શ્રેણીઓમાં ઓસ્કર વિજેતાઓની જાહેરાત કરવામાં આવી. ફિલ્મ the બ્રુટાલિસ્ટ માટે એડ્રિયન બ્રોડીને શ્રેષ્ઠ અભિનેતાનો ઓસ્કર એવોર્ડ આપવામાં આવ્યો અને ફિલ્મ અનોરા માટે મિકી મેડિસનને શ્રેષ્ઠ અભિનેત્રીનો ઓસ્કર મળ્યો. ICC Champions Trophy 2025માં આજે ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે સેમીફાઇનલનો મુકાબલો.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.